પાટણ જિલ્લાના તાલુકા મથક રાધનપુર પંથકની પ્રેમનગરની શાળામાં પૂરતી સુવિધાઓના અભાવની સાથે સાથે શાળાના મહિલા આચાર્યની મનમાનીને લઈને તંગ આવેલા ગ્રામજનોએ બુધવારે શાળાને તાળાબંધી કરી મહિલા આચાર્યને બદલીની ઉગ્ર માંગ સાથે શાળાની ખૂટતી સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ બનાવવાની માંગ કરી વિરોધ પ્રદર્શિત કરતા શિક્ષણ આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ બાબતે ગામના શિક્ષિત યુવાનો તરફથી મળતી હકીકત મુજબ પાટણ જિલ્લાના તાલુકા મથક રાધનપુર પંથકમાં આવેલી પ્રેમનગરની શાળામાં છેલ્લા આઠ નવ વર્ષથી શાળાના ઉતારી દીધેલા ઓરડાઓ, ત્રણ ત્રણ કિલોમીટર દૂરથી આવતા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, શાળા દ્વારા વર્ષ દરમિયાન એક પણ સાંસ્કૃતિક પ્રવાસના આયોજનો નહીં કરવાના તેમજ ગ્રામજનો દ્વારા આ બાબતે મહિલા આચાર્યને રજૂઆત કરવા જતા મહિલા આચાર્ય દ્વારા ગ્રામજનો સામે ખોટી પોલીસ ફરિયાદ નોંધાવવાની ધમકી આપતા હોવાની બાબતને લઈને છેલ્લા ઘણા સમયથી એન can પ્રકારે વિદ્યાર્થીઓ અને શાળા સ્ટાફ સહિત ગ્રામજનો સાથે અણછાજતું વર્તન કરનાર મહિલા આચાર્યથી તંગ આવેલ હોવાથી જે બાબતને લઈને ગ્રામજનો દ્વારા અનેક વખત મહિલા આચાર્યને સમજાવવા છતાં મહિલા આચાર્ય પોતાની મનમાની છોડતા ન હોવાથી જેને લઈને ગ્રામજનોએ બુધવારે શાળા ખાતે એકત્રિત થઈ શાળાની તાળાબંધી કરી શાળાની સુવિધા ઉપલબ્ધ બનાવવાની સાથે મહિલા આચાર્યની તાત્કાલિક બદલીની માંગ કરી વિરોધ પ્રદર્શિત કરતા શિક્ષણ આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ગ્રામજનોએ શાળાની સુવિધાઓ સાથે આચાર્યની મનમાની લઈને કરાયેલી તાળાબંધીના કારણે શાળામાં અભ્યાસ માટે આવતા બાળકોના અભ્યાસ પર તેની અસર પડી હતી. આ મામલે રાધનપુર ટીપીઓ હરખાભાઈ નાડોદાને જાણ કરતા તેઓએ તાત્કાલિક પ્રેમનગર શાળા ખાતે પહોંચી ગ્રામજનોને શાળાના ઓરડા બાબતે ટેન્ડરિંગની પ્રક્રિયા હાલ ચાલુ હોવાનું જણાવી સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગ્રામજનો દ્વારા જ્યાં સુધી પોતાની માંગ સંતોષાય નહીં ત્યાં સુધી શાળાને તાળાબંધી કરવા અડગ રહેતા ગુરુવારે પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સ્થળ તપાસ કરનાર હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે.
અને મારા ગામમાં આચાર્ય બેન વારંવાર ધમકીઓ આપે છે, અંદર શાળામાં કોઈ આવવું નહીં, આવી બધી. અને અમારા શિક્ષણના પ્રશ્નો છે, પ્રવાસમાં નથી કોઈ ગોઠવતા કાંઈ. પછી શાળા આખી મેદાન આઠ સાત આઠ વર્ષથી પડી છે, કોઈ ધ્યાન આપતું નથી. આવા ઘણા પ્રશ્નો છે. ટ્રાન્સપોર્ટ માટે અમે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ અરજીઓ કરી, પણ બેન કોઈ ધ્યાન આપતા નથી આ બાબતે, કે સરકાર પણ કાંઈ ધ્યાન આપતી નથી.
શિક્ષકો પણ રાજીનામું મૂકી મૂકીને જતા રહ્યા.
ગામમાં શિક્ષકો રાજીનામા મૂકી મૂકીને જતા રહ્યા, પણ ગામનો કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
ચાર ચાર પાંચ શિક્ષકો રાજીનામું મૂકીને જતા રહ્યા આવી રીતે. અને અમે અરજીઓ આવી ઘણી બધી કરેલી છે.
અને આ અરજીઓ આખું ગામ કરી રહ્યું છે, આખું ગામ આ બધા યુવાનો ભેગા જ છે કે આમાં અમે રાજી છીએ, કેમ કે કોઈ નિરાકરણ આવતું નથી, શિક્ષણ વધતું નથી.
જો.
આજ સુધી ગામનો કોઈ યુવાન કે કોઈ વ્યક્તિ સરકારી નોકરીમાં નથી ગયો.
આજે અમે પ્રેમનગર શાળામાં શિક્ષણ બાળકોને સારું ના મળવાના કારણે અમે આજે બધે ગ્રામજનોએ સાથે મળી અને નિર્ણય કર્યો કે તાળાબંધી જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી બંધ રાખીશું. અને શિક્ષણ હાવ પ્રેમનગર ખાતે કથળેલું છે અને કોઈ વિકાસ નથી. શાળાઓના ઓરડાનું છોકરા ઠંડીના કારણે ખૂબ બીમાર થાય છે. આ ગામની કોઈ પરિસ્થિતિ કથળે છે, શાળાનું કોઈ સારું શિક્ષણ નથી. આચાર્યશ્રીને વારંવાર અમે રજૂઆત કરતા પણ રજૂઆત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે અમે ઉપર તમામને જાણ કરીએ છીએ ગ્રામજનો તરીકે.
કે આઠથી નવ વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે અને બેનને બહુ રજૂઆતો કરી, બેને આજ દિવસ સુધી સાંભળ્યું નથી. પછી ત્રણ કિલોમીટરથી બાળકો ચાલતા આવે છે. ગવર્મેન્ટનો નિયમ છે કે ત્રણ કિલોમીટર દૂરથી બાળક ચાલતું આવે એને ટ્રાન્સપોર્ટ સ્ટેશનની સુવિધા ગવર્મેન્ટે કરેલી છે. બહુ વખત કીધું, બેન એ પણ નથી કરતા. આઠથી નવ વર્ષથી બે સ્કૂલની અંદર કોઈ પણ પ્રવાસનું આયોજન નથી થયું કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં નથી આવ્યા. અને ક્યાં ક્યારે કોઈ વાલી બેનને રજૂઆતો કરવામાં જાય તો ખોટી ધમકીઓ આપીને એમને જેલમાં ફસાઈ નાખવાની બેન ધમકીઓ આપે છે. આવું બહુ વખત કીધું, પણ બેન આજ દિવસ સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારું માંગ એ જ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી તાળાબંધી અમે કરી છે એ તાળું ખુલવાના નથી. એ ચાહે કોઈ પણ થઈ જાય, ચાહે બેનને હમણાં જેલમાં પૂરા હોય કે ચાહે જે પણ અમારે કરવું પડે, એ બધી હદ સુધી અમે જે પણ કરવું પડે એના માટે તૈયાર છે.
નિશાળનું ટાઈમ ટેબલ નથી.